તમે ઘણી વાર સાંભળી છે મેં ઘણી વાર કીધી છે પણ સોનું છે ને એ સોનું રેવાનું છે ને લાગે આ તમને કેદી ગમે કે ગંગાજી માંથી દુર્ગંધ આવશે અને સોના ને કાટ લાગશે તેદી નહીં ગમે પણ સોના ને કોઈ દી કાટ લાગે નઈ હાવજ કોઈ દી ખડ ખાઈ નહીં ગંગાધર માંથી કોઈ દુર્ગંધ નો જોગીદાસ ખુમાન બારવટીઓ વગડાની માલિપા નીકળ્યો સાહેબ અને એક દહ બાર વર્ષની દીકરી ઢોરા ચારે છે એકલી હો વગળાની માલિકા પ્રભુને ખોળે અને બગડતા ધમા ધમા ઘોડલી નીકળી અને દીકરીને જોઈ ગયો બારવટીઓ અને નીચા ને ઢાળી કોઈ બી બાપુ એને સ્ત્રીને સામે નજર નહોતી કરી જોબીદાસ ખુમાણે કોઈ બી નહીં કોઈ બી નહીં એનું પ્રમાણ હું તમને આપું પંદર વર્ષ પહેલા અમે ભોવાયા જોવા જોરુભાઈ ભાઈ ખુમાણ અમારા ગુજરીયા દરબાર અમે ભોવાયા જોવા ગયા ઉમરાળા જ્યાં એ જોગીદાસ કુમારનું પાત્ર લઈને જે ભવાયો આવ્યો ને એને હવારો હવાર બેનો સામે જોયું નહોતું સાહેબ કલ્પના કરો એનું પાત્ર ભજવનાર આ તો હકીકત છે દીકરી એકલી છો હા એકલી છું ભાઈ આજુબાજુમાં તમારા તારા પિતા તારા કાકા કોઈ મામા મોટા ભાઈ કોઈ છે કે ના કોઈ નથી હું એકલી છું કોઈ નથી તો ના કોઈ નથી એનું કાણી છે કે મારા માવતર તો મરી ગયા મારા મામાનું ગામ છે ભાઈ એના ઢોરા ચારું છું મોટી થાઉં છું એમ નથી કીધું બેટા મેં તને આજુબાજુમાં કાકા ભાઈ મોટા બાપા કોઈ ન હોય એકલી વગડામાં તું ઢોરા ચારશો તો તારી આબરૂની ઈજ્જતની તને બીક નથી લાગતી હે કે તારી આબરૂની ઈજ્જતની બીક નથી લાગતી અને સાહેબ અઢાર વર્ષની દીકરીએ જવાબ આપ્યો તો બીક શેની લાગે જોગીજાસ ખુમાન એને ખબર નથી આ જોબીજાસ ખુમાન છે શેની બેક લાગે હે જોગીદાસ ખુમાના બારવટા હાલે તા કોની તાકાત છે કે અમારી ઊંચી આ અમે નાક કરી હગે સાહેબ અને ઈ જ ક્ષણે બાપુ ઈ જોગીદાસ ખુમાન રોઈ પડ્યો છે મે ગાણી લખે છે દર દર આંખમાંથી આંસુ મળ્યા પડવા અને હુરજ નારાણ સામે પ્રાર્થના કરી કે હે હુરજ મારું બારવટું હાલે આમાં હાલે એની મને પરવા નથી

તો એક જ ભાવનગર રાજમાં બાપુ એક એવો નિયમ હતો કે પ્રજાના ઘરમાં ચોરી થાય તો રાજને જાણ કરવાની બસ કે અમારા ઘરમાંથી આટલી ચોરી થઈ તો રાજ ચોરને પકડી દે સાહેબ ગઢવી સાહેબ રાજ ચોરને પકડી દે અને રાજ તરફથી ભરપાઈ કરવામાં આવે સાહેબ બીજો ત્રીજો રસ્તો જ તમારે મહારાજને ને આવવાનું દરબાર માં ભાવનગર મહારાજ ને આવવાનું પણ એ તો રાજા સાહેબ નિયમ હતો પણ મારે જે વાત કરવી છે તો ચોપન પંચાવન માં જે દેશ આઝાદ થઈ ગયો અને દેશ સ્વતંત્ર થઈ ગયો મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ગવર્નર તરીકે હતા અને ઈ દરમિયાન ભાવનગર ની પાસે ટાણા ગામ ટાણા ગામ ના ખેડૂત ના કોક બળદ ચોરી ગયું બળદ ચોરી ગયું અને એને ખબર પડી કે મારા બળદ કોક લઈ ગયું એટલે એને ખબર કે આપણે ભાવનગર મહારાજા કહીએ કે અમારા બળ ચોરા ગયા આવી એને ખબર નથી દેશ આઝાદ થઈ ગયો દેશ સ્વતંત્ર થઈ ગયો રાજાશાય ખતમ થઈ ગઈ પણ અટાણી ગણાય નથી તો ક્યાંથી હોય છે અટાણે ક્યાં ભાવનગરો ભાવનગર હો ભાવનગર બાપુને મારે મળવું છે મહારાજને ને મળવું છે તો કઈ તો મદ્રાસ છે મદ્રાસ મદ્રાસ ગયો સાહેબ ટ્રેન માં બેસીને અને મુલાકાત માંગી ગવર્નર તરીકે કૃષ્ણકુમાર સિંહજી અને મુલાકાત માગી અને મુલ મુલાકાત આપી ભાવનગર મહારાજા કે આવવા દી એને આવ્યો એટલે મેલા ઘેલા લુગડા ટ્રેનમાં માં ગેલો બિચારો હાથ જોડીને કે બાપુ જે માતાજી તો કે જે માતાજી શું આવ્યા જાત્રા કરવા આવ્યા બાજુ તો કે ના ના બાપુ જાત્રા કરવા નથી આવ્યો તમારી પાસે જ આવ્યો છું અરે અહીંયા આવવાનું કારણ બાપુ મારા બળદ ચોરી ગયું કોક હે કે મારા બળદ કોક લઈ ગયું ભાવનગર મહારાજ તો હમજણ નો હિમાળો કહેવાય ને બાપુ એને ટ્યુબલાઈટ થઈ ગઈ કે આ માળા ખબર નથી કે દેશ આઝાદ થઈ ગયો રાજા સાહેબ ખતમ થઈ ગઈ વર્ષો ગયા તોય બિચારો એવો પણ ખુલાસો ન કર્યો અને બળદ લઈ ગયા તો આલે રૂપિયા બીજા બળદ લઈ લઈ જાય અને બહુ જાણીતી વાત પણ હું મને પાકી થાય મને પાછી ગમે એટલા ખાતર કહું છું કે ભાવનગર મહારાજ બગીચામાં બેઠાલા ને બગીચામાંથી ગરીબ માણા નીકળેલો ભૂખ બહુ લાગેલી એટલે વિચાર કર્યો કે બોરડી પાકલ ને પાણો મારું અને થોડાક બોર પડે તો હું બોર ખાઈ દિવસ કાઢી નાખવી માર્યો પાણો બોર તો ખાઈ પણ પાણો બોરડી માંથી છટકીને ભાવનગર મહારાજ બગીચામાં હવા ખાવા બેઠા એના ખોપરામાં માથો ગયો માથામાં પાણો ગયો અને લોહીની શેડ છૂટી અને પછી પછી માણસો દોડ્યા પકડી લ્યો પકડી લ્યો પકડી લ્યો બોર વીણતો હતો ત્યાંથી પકડી લે આવ્યા ભાવનગર મહારાજ અને ભાવનગર મહારાજે એટલું કીધું પાણો તેમાં ધ્રુજતો કે હા બાપુ મેં માર્યો શું કામ માર્યો બાપુ પેટમાં ભૂખ બહુ લાગીને ખાવા કઈ નહોતું પાકલ બોરડી જોઈ મને એમથી પાણો મારું તો થોડાક બોર પડે અને એ બોર ખાઈ ને દિવસ કાઢી નાખો બોર પડ્યા હા બાપુ એ ખોબો એક બોર પડ્યા એમ તો ગા માણસ ને હુકમ કર્યો ખોબો એક ચાંદ્ય ના રૂપિયા આ માણસ ને આપ્યો એ ખોબો એક ચાંદ્ય ના રૂપિયા આ માણસ ને આપો કે પણ બાપુ તમને પાણો લાગ્યો લોહી નીકળ્યા તમે રૂપિયા આપવાની વાત કરો તો કે જાડવા અને પથ્થર ખાવા માટે દેતું હોય તો હું તો રાજા છું ધણી છું હું મારી ભાવનગર વખાણ કરવા કે જોગીદાસ ખુમાણ બારવટા વખાણ કરવા સાહેબ એનો એક પ્રસંગ આપે સાહેબ આગળ વાત કરતા પેલા જોગીદાસ ખુમાન અને ભાન ખુમાન ડુંગર ઉપર બેઠા લાગે નાવલી નદી ને કાંઠે સાવરકુંડલા નાવલી કુંડલા અને સાવરકુંડલા એમાં કયું ગામ દેવું એનો વાંધો ભાવનગર મહારાજને પડેલો અને ડુંગર ઉપર છીપુર ઉપર બેઠા હતા એમાં રગડા નામના માણસે આવીને એટલું કીધું જોગીદાસ ખોમાન આજ મોકો છે બરાબર કે શું મોકો છે કે ભાવનગર મહારાજના ઘરેથી મહારાણી દળવે જાત્રા કરવા જાય છે અને દાદબાન દાદભા ને નાનભા બે દીકરા ખોલામાં બેઠા છે આ બે ને પૂરું કરે તારું વેર હમતું વળી દે હવે સાંભળજો મિત્રો હું તો વર્ષોથી આ વાતો કરું છું તમે સાંભળો છો તો ગમે છે કારણ હોના ને કોઈ કાટ ન લાગે સાહેબ આ હોનું છે બે દીકરા થોડું ઓછું કરો બે દીકરા ને પૂરા કરીને તારું વેર વળી ગે જો વધારે લાગતું જોગીદાસ ખુમાર ભાણ ભાણ ખુમાર ભાણ જોતા રગડો આવી સલાહ દે છે રગડા વેર તો મારે ભાવનગર મહારાજ આવે છે નાની બા બેન તો મારી બેન કહેવાય એના ખોળામાં રમતા કુંવર છે ને એ તો મારા ભાણેદડા કહેવાય એને મારું તો રવ રવ નરક માં જાઉં રગડા કોઈની બોલીશ માં આવું આ એક એને સામે ચડેલો બારવટિયો ઈ બોલે છે સાહેબ અને રગડાએ કીધું તો તારા ભાઈમાં ડુંગરમાં રખડવાનું ભાઈ માઈડું છે અમે હમણાં પૂરું કરી અને બધું વેર વાળશું તો કે તને વેલડા પાહા ફરકવા ન દઉં જો રગડા રગડાને મારીને તગડી મૂક્યો અને દેકારો છૂટો અને નાની બાબેન વેલડામાં ધ્રુજવા મીડ્યા કોણ જોગીદાસ ભાઈ આવ્યા જોગીદાસ ખુમાણ આવ્યા ધ્રુજવા મીડ્યા મારું શું થાય છે મારું શું થાય છે ઓહો હવે હું કરું ત્યાં જોગીદાસ ખુમાણ વેલડા પાહે જઈ નીચું નજીક કરી પિંચોતેર વર્ષની તારીખે તોય મને શેર ચડે છે વાત કરું તો હું તો ઘણા ટાઈમ થી આ વાતો કરું નાની બેન ને કહો ને માણસ ને કીધું નાની બા બેન ને કહ્યો કે બેન દડવા જવું છે કે ભાવનગર જવું છે

સત્યને ચડવું પડે ને કસોટ્ય ચડવું પડે ચડવું પડે દાદભા નામ ના ખોળામાં બેવું એના ઘોડા ઉપર બેહવું એવો રોવે એવો રોવે છાનો નોરિયે એમાં કોક માણસો જોગીદાસ ખુમા કીધું કે દાદભા કુંવર બહુ રડે છે વેલામાં મહારાણી ખૂબ છાના રાખે પણ રહેતા નથી

એ બે ને ખોરામાં બેહાડ્યા વરતેજ ના વન આવ્યા ને એ ઘોડીલી ઉભી રાખી બે દીકરા બે દીકરા ને માથે હાથ મૂકી ચૂમ્યું લઈ અને આવ મારી અહીંયા હદ પૂરી થઈ જાય છે અહીંથી મારે અંદર આવવાની મનાય છે ભાવનગર મહારાજ ની વર્તેજ થી આગળ આવવાની મનાય છે તો હવે તમે બાને મારા નારાયણ કહેજો અને ભાવનગર મહારાજ ને મારા જય માતાજી કહેજો અને બેય છોકરાઓને બેય દીકરાઓને કુંવરને છોડ્યા ને હરણા ઠેકડા મારે એમ ઠેકડા મારતા મારતા આવ્યા અને મહારાણીએ તેડી ખોળામાં બેહાડી અને એટલું બોલ્યા ધન છે જોગીદાસ કુમાન તારી खानदानी ને ધન છે બાપ તારી નીતિમત્તાના ધોરણ ને મારા પ્રણામ છે ધન છે બાપ તને ધન છે અને માણસે પાછું એટલું કીધું કુંવરે એટલું કીધું કે જોગીદાસ મામા અહીંથી પાછા વળે છે એટલે માણસને પૂછ્યું કે હું પાછા વળે તો કે હા અહીંથી પાછા વાળે અહીંયા હદ પૂરી થઈ નહીં જાઓ જોગીદાસ ખુમાર ને કયો પાછા માણસ મોકલો ને એ હરી ઘોડેશ્વર રોડતો જઈને કીધું એ જોગીદાસભાઈ ઉભા રહ્યોગીદાસભાઈ ઉભાર્યો ઉભાર્યો જોગીદાસ ખુમાર ને એમ થી મને કોક હાથ પાડે છે માણસે આવીને કીધું હાલો બેન બા તમને બોલાવે છે કે શું કામ બેનને શું કામ પડ્યું બે કુંવર તો પહોંચી ગયા ને એની પાસે તો કે હા બે પહોંચી ગયા પણ તમારું કામ છે પણ શું કામ છે એ તો કયો મને તો કે તમને ભાવનગર લઈ જવા છે ભાવનગરમાં મહારાજને સમજાવીને તમારું સમાધાન કરી બારવટું પાર પાડવું છે સાવર જોયું કે કુંડલા જોયું તમારે જે જોયું લઈ લેજો અને જોગીદાસ ખુમાણ જવાબ સાંભળજો મિત્રો શું કીધું ખબર બેન બાને કયો કે ભાઈ કાપડું ન દોઈ હગે તો કઈ વાંધો નહીં પણ બેન ના કાપડા લેવાય નહીં કોઈ ગયું એ તો હું ભાવનગર મહારાજ કે મારે સાવર જોઈ કે કુંડલા જોઈ અને ગઈ સાહેબ અને જય ધારણી ઉપર બેઠા હતા ત્યાં જઈ અને થોડા દિવસના વાણા ને કોઈક માણસે ધ્રુજતા હાજે આવી અને સમાચાર આપ્યા જો વિદ્યાશભાઈ ગજબ થઈ ગયો શું થયું દાદભાગ ઉધરી ગયા કુંવર ગુદરી ગયા ભાવનગર મહારાજ ના કુંવર ગુદરી ગયા કે હોય ને તો કે હા ઓહો બહુ કેવાય મેં તો ખોડે રમાડ્યા તા એને પણ શું થાય બાપા હવે આવું મારે તમને કેવું જોઈએ માણસે આવી મોકલો છે ભાણખુમાર ને કે છે ભાણખુમાર તું સંભાળજે હું જે બાપુ ને મોઢે ખરખરે જઈ આવું કલ્પના તો કરો સાહેબ એની એની હિંમત ની એના વિશ્વાસની કલ્પના તો પાલુભાઈ કરો હે રુવાડા ઉભા થઈ જાય સાહેબ હું દરેક બાપુ ને મોઢે થઈ આવું એટલે પહેલા આવ્યા આધા ખુમાણ પાસે એના બાપની પાસે આંબડી જોગીદાસ ગીદાસ ખુમાણ ની આંબળી કહેવાય હજી સાવરકુંડલા પાસે તમે જઈ અને જો તો આધા ખુમાણ ની જોગીદાસ ખુમાણ આંબડી કહેવાય એ આંબડીએ જઈ અને આધા ખુમાણ ને અડધી રેતે ઉઠાડ્યા બાપુ એ બાપુ ઉઠોતા પૂછ્યા ઓ જોગા તું અટાણે કેમ આવ્યો બેટા તને તો પકડવા ચોકીઓ મુકાઈ ગઈ છે ચારી કરો માણસો ફરે તને પકડવાનું તું કેમ આવ્યો કે બાપુ ધીરે જ રાખો કુંવર ગુદરી ગયા ભાવનગર મહારાજ ને દાદભા કે તો શું થયું કે મારે ખરખરે જવું તું ખરખરે જાય તને પકડી નહીં લે તો કે નહીં મારી ફિકર કરો બાપ મારે તમારી રજા લેવી જોઈએ તમે મારા બાપ છો તમારા રજા વિના પગલું ન ભરવું આધા ખુમાની વચ્ચે એક વાત કરી દઉં સાહેબ તમને બહુ મજા આવશે નિમી અગિયાર આવે આપણે નીમ દીવ પોઢણી અગિયાર આવે તેથી નીમ લઈએ હારા તાર મહિના પછી દીવ ઓઠી અગિયાર આવે ત્યારે નીમ પૂરું થાય એમાં પાચક જુવાનો આંબરડી ના જઈ આદા ખુમર ને જઈ આ સત્ય ઘટના છે જરાય શંકા કુશંકા કરશો તમે આ સત્ય ઘટના જઈને કીધું કે બાપુ આ નિમી અગિયારી છે તો કે હા તો નીમ લેવા છે આપણે તો કે કેવા નીમ લેવા છે કે જેવા લેવા હોય પણ પેલા તમે લ્યો પછી અમે લઈ તો કે ના બાપા મારાથી હવે ન લેવાય હું તો વ્રત થઈ ગયો મારાથી નીમ પડે નહીં તો કે નહીં બાપુ તમે નીમ લ્યો પેલા પછી જ અમારે નીમ લેવા છે હે કે પછી જ અમારે લેવા છે તો કે અમારે મારાથી ન લેવાય બાપુ તો અમારે નથી લેવા તો એમ કરો જોવાનો બેહો હિંમત તો કરો એક પછી એક બોલો ને મને હિંમત આવશે તો હું એ નીમ લઈશ કે એક જણો ઉભો થયો કે હું નાખીશ બે થયો બાપુ હું રોટલા નાખીશ બે થયો બાપુ હાડા ચર્મી ના કડિયા કિડિયારો પૂરીશ અને પછી આદો ખુમાર ઉભા થયા વૃદ્ધો જોગીદાસ ખુમાર નો બાપ આરાયણ સામે ભલે ઉગા ભાણ ભાણતું હારા ભામણા કરી મીઠડા લીધા અને એટલું કીધું કે હુરુજ નારાયણ તારે હામે આજો ખુમાણ એક નિયમ લીએ છે કે હવારના પોરમાં પોર માં ઉઠી અને દાતણ કરું અને દાતણના ચીરિયાના ખા કરું ચીરિયા છતા પડે તેદી જીવું બાકી બઠા પડે મરી જાઉં અને ઇતિહાસ સાક્ષી પુરે છે ખારા ચાર મહિના પાલુભાઈ દાતણ છતા પડ્યા આદા ખુમાણના એનો દીકરો જોગીદાસ ખુમાણ છે સાહેબ મારી ફિકર કરવામાં બાપુ હું હમણાં બાપુને મોઢેથી મોઢે થી આવું અને ઉપડ્યો સાહેબ તો તમે ફાળી થતા થાતા ભાવનગર પહોંચી ગયો સાહેબ અને એક ટોળામાં માં ગોઠવા ભાવનગર ગઢમાં માં જઈને પહોંચી ગયો ગઢમાં જે માણસો રોતા રોતા આવતા હતા ને મિત્રો એને તો માણસો છાના કરવા વાળા હતા અઢારે પાદર ધણી હતો સાહેબ ત્યાં પોતે નો ઊભો થાય પણ આ ત્રણ હું આવ્યું જોગીદાસ કુમાર જેમાં છુપાનો તો એ ત્રણ હું આવ્યું છે ખુદ ભાવ નથી હારા થઈ ગયા હો અને હાથમાં લોટો લઈને તૈયાર થયા એટલે કોક માણસો મીંડા કહેવાય કોણ એવું કિંમતી માણે આવ્યું કે બાપુ ખુદ ઊભા થઈ ગયા પણ બોલાય નહીં કોઈથી બધા જોઈ દ્યાં ચિતલા ચિત્રેડ ફૂતના હોય એમ શું થાય છે એ રોતા રોતા આવ્યા એટલે બધાને માથે હાથ મૂકતા બાપા છાનારિયો કુવરની આયુષ્ય જેટલી છે બાપા છાનારિયો કુવરની આયુષ્ય જેટલી છે જોગીદાસ ખુમાર નો વારો આવ્યો ને ફાળ્યું તું એને તો જોગીદાસ ખુમાર નો વારો આવ્યો ને તે ભાવનગર મહારાજ એકનું બોલ્યા જોગીદાસ છાનો રે બાપ આયુષ્ય જેટલી આયુષે જોગીદાસ ખોમારે ફાલી ઊંચું કરી કીધું બાપુ તમે મને ઓળખી ગયા કે પાંચસો પડકારા માં તારા પડકારા ને ફારખી હકતો હોવ તો જોગીદાસ તારા રુદર ને ન ઓળખી શકું તારા આહુ ને ન ઓળખી શકું પણ ગભરાશ માં હો હા તારો વાળ વાંકો નહીં થાય કે વાળ વાકો થવાની બીક હોતો તો બાપુ ખરખરે જ ન હે અને નીકળ્યો ત્યારે ભાવનગરની બજારની માલિપા તારી બેનું દીકરી એના દર્શન કરવા નીકળી જોગી જેવો જોગીદાસ અને જોગીદાસ ખુમાર ને પછી તો સમાધાન થઈ ગયું આંબડી ભાઈ સાવરકે કુંડલા જે આપી લેવાઈ ગયું પણ આની વાત વાતું આની એટલે કે છે કહે હરિદાન હરી ના મારગે જહાલ આ હરિ નો છે ગીતો નો છે ન્યાય નો છે કહે હરિદાન હરીને મારગે જહાલ હરી ના ભજન માટે મારે જાવું મારે ન જવું હજુ